Audio Jungle.
Chhota Udepur Lok Sabha Bodeli મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય બોડેલી ખાતે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ CR પાટીલના અધ્યક્ષ સ્થાને બૂથ પ્રમુખ અને કાર્યકર્તાઓનું સંમેલન રાખવામાં આવ્યું હતું. છોટાઉદેપુર જિલ્લાના બોડેલી મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ખાતે બૂથ પ્રમુખ અને કાર્યકર્તા સંમેલનને સંબોધવા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ CR પાટીલ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં છોટાઉદેપુર જિલ્લાના કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. જેમાં એકવીસ છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર જશુભાઈ રાઠવાને જંગી બહુમતોથી જીતવા માટે હુંકાર કરવામાં આવ્યો છે, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સહિત કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ અધ્યક્ષ CR પાટીલ છોટાઉદેપુર લોકસભા બેઠક છ લાખ ત્રીસ હજાર મતોથી જીતવા માટે ભાજપના બૂથ કાર્યકરોને હાકલ કરી છે. આ પ્રસંગે છોટાઉદેપુર લોકસભા બેઠકના ઉમેદવાર જશુભાઈ રાઠવા, પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા, સાંસદ ગીતાબેન રાઠવા, ડભોઈના ધારાસભ્ય શૈલેષ મહેતા, નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન દેશમુખ, હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર, જીતપુર પાવીના ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા, છોટાઉદેપુરના ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા સહિત મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
ના બૂથ પ્રમુખો અને બૂથ કાર્યકર્તાઓનું સંમેલન આજરોજ છોટાઉદેપુરના બોડેલી ખાતે સંપન્ન થયું, જેમાં આદરણીય પ્રદેશ અધ્યક્ષ CR પાટીલ સાહેબે માર્ગદર્શન આપ્યું, જેનાથી કાર્યકર્તાઓમાં નવા ઉત્સાહ અને નવા જોમનો સંચાર થયો છે અને આ લોકસભા અમે છ લાખ કરતાં વધુ મતોથી જીતવાના છે. અસ્તુ.
ખાસ કરીને જે આંતરિક વિગ્રહની વાત સપાટી પર કેટલા વખતથી આવી રહી છે,
કોઈપણ જાતનો આંતરિક વિગ્રહ છે નહીં, આ ઉપજાવી કાઢેલી વાત છે અને કોંગ્રેસની પાસે હવે કોઈ રસ્તો છે નહીં, એટલે ભાજપના કાર્યકર્તાઓને બદનામ કરવાનું કામ કોંગ્રેસના લોકો અને કોંગ્રેસ કરી રહી છે.
કોંગ્રેસને શું જવાબ આપશો આ બાબતે? જે કોંગ્રેસને આક્ષેપ છે લઈને તમારો શું કહેવું છે?
કોંગ્રેસ પાસે કોઈ મુદ્દો છે નહીં, કોંગ્રેસને કોઈ જગ્યાએ આવકાર મળતો નથી. ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જે આવકાર મળે છે એનાથી કોંગ્રેસ ગાંડી.
તો આ બેમાં ફરક શું છે? પ્રાથમિક સદસ્ય હું બની શકું, મારી પત્ની, મારો દીકરો, એની પત્ની, ઘરમાં જેટલા હોય અઢાર વર્ષથી ઉપરના બધા પ્રાથમિક સદસ્ય બની શકે, પણ પેજ કમિટી એ ઘરમાં ફક્ત એક વ્યક્તિ બની શકે. તેનો મતલબ એવો છે કે ચુમ્મોતેર લાખ ઘરોની અંદર આપણો એક એક કાર્યકર્તા બેઠો છે. સમજ્યા કે નહીં? તમારે બૂથના પ્રમુખે આ કમિટીને આ એક એક પેજના પાંચ પાંચ એટલે દસ લોકોના ઘરે એનો સંપર્ક કરવાનો છે અને બીજા દસ ઘર છે કે જ્યાં આપણો સભ્ય નથી એના ઘરનો પણ સંપર્ક તમારે કરવાનો છે.
એ જ્યારે સંપર્ક કરો ત્યારે તમારે પહેલો પ્રશ્ન પેજ કમિટીને કેવું છે કે તમારા તમે પેજ કમિટીના સભ્ય છો, તમને યાદ છે? પેલો કે મને યાદ છે, ગયા વખતે મેં જ તમારા ઘરનું મતદાન કરાવ્યું, મારા પેજ પરના લોકોને પણ મેં મતદાન કરાવ્યું હતું. પછી એને બીજો પ્રશ્ન પૂછ્યો કે તમારા ઘરમાં કોઈ વડીલ છે? અને ત્યાં એના ઘરમાં ન હોય ને આજુબાજુમાં હોય તો એના ઘરે જઈને વડીલ વંદના કરી આવજો. તમે કરી હશે, મહિલા મોરચાએ ખૂબ સારું કામ એમાં કર્યું છે, પણ ફરી એમને નમન કરીને વંદન કરીને એમને પૂછ્યો કે જો તમારી ઉંમર પંચ્યાસી થી વધારે હોય અને તમે મતદાન મથક પર મતદાન કરવા જવા માટે અસમર્થ હોય તો હું કલેક્ટરશ્રીને કહીશ, એને જાણ કરીશું, અધિકારી તમારા ઘરે આવીને તમારું મતદાન કરાવી શકશે. એ જ રીતે તમે પૂછ્યો કે વિસ્તારમાં તમારા ઘરમાં આવું નહીં પૂછતા, આ વિસ્તારમાં કોઈ દિવ્યાંગ ભાઈ બહેન રહે છે? અને જો કોઈ હોય તો એને પણ મળજો. એમને કહેજો કે તમારી પાસે સિવિલ હોસ્પિટલનું ચાલીસ ટકાથી વધારે દિવ્યાંગ હોય એવું સર્ટિફિકેટ જો હોય તો તમે જો મતદાન મથક પર જઈ શકવા માટે અસમર્થ છો, જઈ શકતા નથી, તો તમારા ઘરે પણ કલેક્ટરશ્રી અધિકારી મોકલશે અને તમારા ઘરે જ તમારું મતદાન કરાવશે. આ જે નામ હોય વડીલ વંદનાનું કે દિવ્યાંગોનું, આ બંને જે મતદાન માટે મોકલવાનું હોય એનું નામ તમારે જિલ્લા પ્રમુખોને, તમારા ચાર છે ને, ચારે ચારમાંથી અથવા પ્રભારીને આપજો, એ બધાને આપી દેશે, કલેક્ટર એની વ્યવસ્થા કરશે. તમારા કહેવાથી આ વ્યવસ્થા થાય તો આ વડીલ અને દિવ્યાંગ ભાઈ બહેન કોને મત આપશે? આટલું કરજો. રેલીમાં જજો, પ્રધાનમંત્રી આવે ત્યારે જજો, નડ્ડાજી આવે, અમિતભાઈ શાહ સાહેબ અહીં બેઠેલા આગેવાનો આવે, એ બધું જ કરજો. પણ તમે વીસ ઘરનો સંપર્ક કરવાનો હોય બે પેજ પર, એક ઘરમાં દસ મિનિટ જવું પડે તો બસો મિનિટ થાય, એટલે કે સાડા ત્રણ ચાર કલાક થાય. બે કલાક સવારે અને બે કલાક સાંજે, એક દિવસમાં તમારો સંપર્ક થઈ જાય. આવું તમે ઇલેક્શન સુધીમાં પાંચ વખત કરો ને તો તમારા પાંચ ચોક વીસ કલાક થાય. એટલે એક દિવસ પણ તમારો થતો નથી, ચોવીસ કલાક પણ તમારા થતા નથી. પણ પાંચ દિવસ ચાર ચાર કલાક આપીને ખંતથી પેજના એક એક વ્યક્તિને મળીને એનો સંપર્ક કરીને એને નાનું મોટું દુઃખ હોય, મન દુઃખ હોય તો ઉમેદવાર વતી એને માફી માંગીને કે મોદી સાહેબને જોઈને મતદાન કરવાનું છે, મોદી સાહેબને પ્રધાનમંત્રી બનાવવાના છે.